बाज की नजर है, शेर के हैं कदम। बाज की नजर है, शेर के हैं कदम। कोई हटा सके ना मिटा सके, हटा सके ना मिटा सके, ऐसा खाकी में दम।
હાલો. હાલો. હાલો.
एक ही कर्म हमारा, एक ही है धर्म।
હાલો. હાલો.
एक ही कर्म।
હાલો, આપણી વચ્ચે રાજભા પધારી રહ્યા છે. એકવાર જોરદાર તાલીથી એમને વધાવીએ કે જેમને જુનાગઢની ચિંતા છે, આ જુનાગઢનો કાર્યક્રમ છે એટલે અહીંયા પધાર્યા છે. પોલીસ પરિવારનું નિમંત્રણ માન આપીને રાજભા આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આપનું સ્વાગત છે, હૃદયપૂર્વક આપનું સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ.
में व्यवस्था हमसे है, जनता की सुरक्षा हमसे है। ये ईद दिवाली खुशहाली हर ओर रक्षा हमसे है। हर ओर रक्षा हमसे है।
આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે આપણા શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા.
તેમની સાથે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન કરીએ છીએ કે આ સુનેરા કાર્યક્રમની અંદર જ્યારે જુનાગઢની એમને ચિંતા છે.
નમસ્કાર. આજના આ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ડ્રગ્સ વિરોધી નીતિમાં કડકાઈની સાથે સાથે લોકોને જાગૃત કરવા માટેનો આજના દિવસમાં આ કાર્યક્રમના અમારા આમંત્રણને માન આપીને ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી માનનીય પાનસેરિયા સાહેબને હું જૂનાગઢ પોલીસ વતી આ પ્રસંગે આવકારું છું. અમારા આમંત્રણને માન આપીને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરીશભાઈ ઠુમ્મર સાહેબને હું આવકારું છું. અમારા આમંત્રણને માન આપીને જૂનાગઢ વિધાનસભાના ધારાસભ્ય શ્રી માનનીય કોરડિયા સાહેબને પણ આવકારું છું. સાથે સાથે યુનિવર્સિટી, નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર શ્રી ત્રિવેદી સાહેબને આવકારું છું. આ કાર્યક્રમમાં અમારા માર્ગદર્શક આઈજીપી સાહેબ શ્રી કોરડિયા જાજડિયા સાહેબને પણ હું આવકારું છું. આ સાથે માનનીય મેયર શ્રી જુનાગઢ શહેર ગીતાબેન, એમને પણ આવકારું છું. અમારા આમંત્રણને માન આપીને મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાહેબશ્રીને પણ આવકારું છું. જિલ્લા કાનૂની સેવા મંડળમાંથી માનનીય પરમાર સાહેબ પણ પધારેલા છે. સાથે સાથે આજના યુવાનોને ખાસ આકર્ષણ એવા લોક સાહિત્યકાર એવા રાજભા ગઢવી, જે આજે યુવાનોને ડ્રગ્સ વિશે ખૂબ સારી રીતે સમજાવવાના છે, એમને પણ હું આ તબક્કે આવકારું છું. એમની સાથે અન્ય જે કલાકારો છે એમને પણ આવકારું છું. અલગ અલગ શહેરના નગરજનો, શ્રેષ્ઠીઓ અને અલગ અલગ શૈક્ષણિક સંસ્થામાંથી જે કોઈ ઉપસ્થિત રહ્યા છે એ તમામને હું આવકારું છું. શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને આવકારું છું. આ કાર્યક્રમમાં જે લોકોએ સહભાગીદારી કરી છે એવા તમામ દાતાશ્રીઓ અને સહયોગી સંસ્થાશ્રીઓને પણ હું આવકારું છું.
આ સાથે મીડિયાના મિત્રો અહીંયા ઉપસ્થિત છે, એ તમામને હું આવકારું છું. આ કાર્યક્રમની બહુ ટૂંકી ભૂમિકા માન્ય અધ્યક્ષ સાહેબને હું જણાવવાનું કહીશ કે છેલ્લા 2.5 વર્ષમાં સૌરાષ્ટ્રના આ અંતરિયાળ એવા જિલ્લાના જે આંતરખંડીય જે જિલ્લો છે એવા જૂનાગઢમાં પણ સિન્થેટિક ડ્રગ્સના લગભગ 28 જેટલા જે કેસો કરેલા છે, 54થી વધારે ગુનેગારોને 2.5 કરોડથી વધારે જે મુદ્દામાલ અહીંયા પકડાણો છે એ આપણા સૌ માટે એક ચિંતાનો વિષય છે. સૌરાષ્ટ્રમાં સિન્થેટિક ડ્રગ્સનો પગ પેસારો એ પોલીસ કાયદાકીય રીતે કાર્યવાહી કરે, એની સાથે સાથે સમાજના તમામ લોકો જાગૃત થાય, અવેરનેસ આવે એ ખૂબ જ જરૂરી છે. એના માટે આજે એક સાયક્લોથોનનું આયોજન કર્યું છે. આ સાયક્લોથોન અને સ્પોર્ટ્સની એક્ટિવિટી એટલા માટે આની સાથે સમન્વય રાખ્યો છે, કારણ કે ડ્રગ્સ એ મોટા ભાગે સ્ટ્રેસમાંથી યુવાનો ડ્રગ્સની લતે ચડતા હોવાનું મનોવૈજ્ઞાનિક એક અનેક કારણો પૈકીનું એક મહત્ત્વનું એવું કારણ છે. ક્યારેક એ કોઈની બેડ આદતને કારણે, કંપનીના કારણે, સંગદોષના કારણે પણ યુવાનો ડ્રગ્સના લતે ચડતા હોય છે. પણ કેટલીક વાર શિક્ષણમાં નિષ્ફળ જવાના કારણે, રોજગાર ધંધામાં નિષ્ફળ જવાના કારણે અથવા તો કોઈ લાગણીના એવા ધક્કાના નિષ્ફળ જવાના કારણે પણ યુવાનો છે એ ડ્રગ્સના લતે ચડતા હોય છે. તો સ્પોર્ટ્સ અને એડવેન્ચરસ જે એક્ટિવિટીઝ છે એ એક્ટિવિટીઝ સ્ટ્રેસ રિલીઝ કરવા માટેનું એક સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ એવા એક માધ્યમ છે. આજે આટલા વરસાદમાં પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સાયકલિસ્ટ ઉપસ્થિત રહ્યા છે, એમને પણ હું આવકારું છું. આ કાર્યક્રમમાં આ સાયકલિસ્ટ છે એક નાનકડા એવા રૂટમાં એક પ્રતિકાત્મક રીતે રમતગમત, સ્પોર્ટ્સ અને એડવેન્ચરસ એક્ટિવિટીઝ એ યુવાનોને સ્ટ્રેસ રિલીઝ કરવા માટેનું એક ઉત્તમ એવું માધ્યમ છે. એના સિમ્બોલ માટે આજે માન્ય રાજ્યકક્ષાના મંત્રીશ્રી સાહેબને અમારી જે વિનંતીને માન આપીને આજે એમના હસ્તે જે ફ્લેગ ઓફ કરવાના છીએ, એવા તમામ સાયકલિસ્ટને પણ હું આ તબક્કે આટલા વરસાદમાં પણ તેઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, તેમને ફરીવાર હું આપ સૌને આવકારી અને આગામી દિવસોમાં પોલીસ પોતાની કાયદાકીય રીતે કડકાઈની કાર્યવાહી ચાલુ રાખે, સાથે સાથે મા બાપ પણ જાગૃત થાય, પોતાના બાળકોને, સંતાનો રાત્રિના સમયમાં ક્યાં મોડે સુધી બેસે છે, કોની સાથે એની બેઠક ઉઠક છે, એમની સાથે જરૂરી એવો સંવાદ થાય. કોઈ યુવાન જ્યારે સ્ટ્રેસમાં હોય ત્યારે એવા યુવાનો સાથે એમની વાતચીત થાય અને એમાંથી આવા યુવાનો છે એ ટૂંકા ગાળામાં ટૂંકી કોઈ એવા સ્લીપ ન થઈ જાય અને કોઈ આ દૂષણમાં ફસાઈ ન જાય. અને જો કોઈ ફસાયા હોય તો એમના માટેની રેમેડીઝ હું આપને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે લાસ્ટ ગયા મહિનામાં જ્યારે એક એનડીપીએસનો કેસ કરેલો, એમાં 3 યુવાનો જે કોલેજના છેલ્લા વર્ષમાં અલગ અલગ વિદ્યા શાખાઓમાં જ્યારે ભણતા હતા, એવા વિદ્યા શાખાના ભણતા યુવાનો જ્યારે ડ્રગ્સમાં પકડાયા ત્યારે એમના મા બાપ સાથે પણ સંવાદ કર્યો. એટલું જ નહીં પણ એમની કોલ ડિટેલ કાઢીને એમની સાથે સંપર્કમાં રહેલા બાકીના અન્ય યુવાનોને પણ સંપર્ક કરી એમના પેરેન્ટ્સને પણ બોલાવવામાં આવ્યા. સાથે સાથે જુનાગઢ સિવિલ હોસ્પિટલના જે સાયકેટ્રિક વિભાગ છે અને અન્ય એનજીઓઝની સાથે રહી અને આવા યુવાનો ડ્રગ્સની એડિક્શનમાંથી કેવી રીતે બહાર આવે એના માટેનો પણ એક કેમ્પ પણ રાખવામાં આવ્યો. ફરીવાર હું અહીંયા જે જુનાગઢના જે જનતાઓ છે એમને ફરીવાર હું આહવાન કરું છું કે પોલીસ કાયદાકીય રીતે કાર્યવાહી કરે, એની સાથે સાથે માતા પિતા, યુવાનો અને સમાજના સૌ નાગરિકો એકજૂટ થઈ અને આની સામે એક ઝુંબેશ ચલાવીએ અને રાજ્ય સરકારની જે ઝીરો ટોલરન્સની જે નીતિ છે અને ડ્રગ્સ વિરોધી જે નીતિ છે એમાં અસરકારક એનડીપીએસના કાયદાની અમલવારીની સાથે સાથે લોકોમાં જાગૃતિ આવે એના માટેના આ કાર્યક્રમમાં આપ સૌની ઉપસ્થિતિ હું પુનઃ જુનાગઢ જિલ્લા પોલીસ વતી આપ સૌને આવકારું છું. Thank you.
સબાસ સબાસ, ખૂબ સરસ, એકદમ નિરાતે ચલાવવાની છે અને પરત અહીંયા જ આવવાનું છે.
પોતાના રૂટ ઉપર રવાના થઈ રહ્યા છે. ડ્રગની સામેની આ ઝુંબેશ એક
આપ જોઈ શકો છો 5 વર્ષનો બાળક સાયકલ લઈને જઈ રહ્યો છે.
મિસાલ લઈને સાયકલ વીરો પોતાના રૂટ ઉપર આગળ વધી રહ્યા છે. પધારેલા મહેમાનો દ્વારા એમને ફ્લેગ આપી વિદાય કરવામાં આવી રહ્યા છે.
તાલીઓ બંધ ન થવી જોઈએ, આમના માટે તાલીઓ બંધ ન થવી જોઈએ. આપણે અહીંયા બેસવાના છે પણ એ સાયકલ ચલાવીને આવવાના છે.
આ એક અનિવાર્ય અવસર આપણી વચ્ચે આવ્યો છે ત્યારે સાયકલ વીરો નાનાથી લઈને મોટા પોતાના એક મિશન ઉપર જઈ રહ્યા છે કે ડ્રગ્સને દેશવટો આપીશું એવી એક ભાવના સાથે આ આજના સાયકલ વીરો પોતાના મંજિલ ઉપર આગળ વધી રહ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
મહેમાનો દ્વારા તેમને ફ્લેગ આપી વિદાય અપાઈ રહી છે. દરેક સાયકલ વીરોમાં એક પ્રકારનું જોમ છે,
પોલીસ દ્વારા આ કાર્યક્રમ યોજાય છે. હમણાં એસપીશ્રીએ ખૂબ સરસ રીતે વાત કરી. આઈજી શ્રી, એસપી શ્રી અને સમગ્ર પોલીસની ટીમ જૂનાગઢને નશામુક્ત બનાવવા, જૂનાગઢની અંદરથી ગુંડાગીરી નાબૂદ થાય એવા તમામ પ્રયત્નો આ સમગ્ર પોલીસની ટીમ કરી રહી છે. ત્યારે જૂનાગઢવાસી તરીકે આપણી પણ ફરજ છે કે પોલીસને મદદરૂપ થવું, એમને એમના કાયદાની અંદર આપણે પણ મદદરૂપ થઈ આપણો એક હાથ લાંબો કરી અને આ કામની અંદર આપણે પણ સહભાગી થવાનું છે.
પરંતુ પ્રયત્ન જેટલો પોલીસ સ્ટાફ દ્વારા થાય એટલો જ પ્રયત્ન સામાન્ય લોકો દ્વારા થવો જોઈએ, તો અને તો જ આ ડ્રગનું દૂષણ છે એ દૂર થશે.
વેસ્ટર્ન કલ્ચર, પાશ્ચાત્ય સંસ્કૃતિ દ્વારા તમને મળેલી ભેટ છું હું. તમારા બધા જ દુઃખ દર્દોનો ઈલાજ છું હું. ડ્રગ છું. હા, હું ડ્રગ છું. આવે છે કે નહીં? શાબાશ! લે, હજી લે, હજી લે. સૂંઘ. વેરી ગુડ, શાબાશ. હવે બોલ કે તું મારા વશમાં છે?
હા, હું તમારા વશમાં છું.
માર એક થપ્પડ તારી જાત. હજી એક, જોરથી માર. શાબાશ. કુછ તો લોગ કહેંગે લોગ.
મને થોડીક આપો ને.
હજુ જોઈએ છે? હે?
હા.
તારા માટે છે ને હવે ખતમ થઈ ગયું છે, બિલકુલ ખતમ, પૂરું થઈ ગયું, હવે નહીં મળે.
મને આની તલબ લાગી છે. હું ડ્રગ્સ માટે ગમે તે કરીશ. તમારે હાથ જોડું છું.
ગમે તે કરી.
તમને મારા ઓલ્ડ ફેશન વાળા લુકથી કોઈ વાંધો તો નથી ને?
અરે નહીં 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 મિત્ર, જરાય વાંધો નથી, પણ છે ને તારે થોડું મોડર્ન ચોક્કસથી બનવું પડશે.
મહેતા સાહેબ મને કહેતા હતા હમણાં કે ભાઈ, કંઈ સારું કરવું હોય ને, કોઈ પણ વસ્તુ સારી, અમે પણ પ્રોગ્રામમાં ઘણીવાર સાહેબ કહેતા હોઈએ છીએ કે સારું કરવું એના માટે ઝાઝા બધાને જોડાવવું પડે સાહેબ, અને ઝાઝી મહેનત કરે ત્યારે થોડુંક પરિણામ આવે, ખરાબ કરવામાં વાર નથી લાગતી. એટલે મારે ખાલી ટૂંકમાં એક બે વાત અહીંથી કહેવી છે. સરસ રીતે બધા આ ખાસ કરીને સાયકલ લઈને જે બધા નાના બાળકો પણ હતા, વડીલો હતા, બધાય જે સરસ, અને વરસાદ હતો છતાં પણ આપે આ કાર્યક્રમમાં બધાએ એટલી હાજરી આપી, એટલે જુનાણાને, જુનાણાની ધરતીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બધાએ જમણો હાથ આગળ કરવાનો છે. हमें एहसास है कि हमारे देश में विशेष रूप से युवाओं के बीच नशीली दवाओं का दुरुपयोग बढ़ता जा रहा है और ये चिंता का विषय है।